નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં ત્રણ બ્રેનડેડ વ્યક્તિઓના અંગોનું દાન કરી ત્રણેય પરિવારોએ માનવતા મહેકાવી ચૌદ વ્યક્તિઓને નવજીવન આપ્યું છે. એક હૃદય, છ કિડની, ત્રણ લીવરનું ટ્રાન્સપ્લાન્ટ કરાયું છે. અલથાણના સુમન આશીષમાં રહેતા નવીનભાઈનું પાંચ મેના રોજ બ્રેન હેમરેજ થયા બાદ છવ્વીસ મે તબીબોએ તેમને બ્રેનડેડ જાહેર કર્યા હતા. ડોનેટ લાઈફ દ્વારા પરિવારને અંગદાનની પ્રક્રિયા અંગે માહિતી અપાઈ હતી. પરિવારની સંમતિ બાદ તેમની બંને કિડની, લીવર અને આંખોનું દાન કરાયું છે, જેમનું ટ્રાન્સપ્લાન્ટ કરાયું હતું. બીજા બનાવમાં નવસારીના અડદા ખાતે રહેતા છાસઠ વર્ષીય નારણભાઈ આહીરનું ગત બાવીસ મેના રોજ હેમરેજ થયા બાદ બ્રેનડેડ જાહેર કર્યા હતા. પરિવારે અંગદાન માટે તૈયારીઓ દર્શાવતા ડોનેટ લાઈફના માધ્યમથી કિડની અને લીવરનું દાન કરાયું હતું. દાનમાં મેળવવામાં આવેલી ચાર કિડની અને બે લીવરનું કિડનીઓનું અમદાવાદ અને ભરૂચમાં ટ્રાન્સપ્લાન્ટ અને લીવરનું મુંબઈના ત્રેસઠ વર્ષીય વૃદ્ધમાં ટ્રાન્સપ્લાન્ટ કરાયું છે. અમદાવાદ સુધી લીવર અને કિડની સમયસર પહોંચાડવા માટે સુરત પોલીસ દ્વારા ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યો હતો. તો વરાછાની સ્વાતિ સોસાયટીમાં રહેતા એકતાળીસ વર્ષીય આશિષ સખિયા ત્રીસ વર્ષથી રક્તદાનની સેવા કરતા હતા. તેમની બ્રેનની સર્જરી બાદ તેમને બ્રેનડેડ જાહેર કર્યા હતા. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના વિપુલ તળાવિયા સહિતના સભ્યો દ્વારા પરિવારને અંગદાનનું મહત્વ સમજાવતા હૃદય, લીવર, કિડની અને ચક્ષુનું દાન કરાયું હતું. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.